નખત્રાણાના રામજીભાઈ મારવાડાએ પોતાની સૂઝબૂઝથી ઓર્ગેનિક કાળા કોટન અને વનસ્પતિ રંગોનો ઉપયોગ કરી અવનવી ડિઝાઇનો બનાવી. કચ્છ પોતાની આગવી વૈવિધ્યસભર હસ્તકલા અને હાથશાળ માટે વિશ્વમાં પ્રચલિત છે. ખાસ કરીને વણકર અને મારવાડા સમાજના પરિવારો સેંકડો વર્ષોથી સૂતર અને ઊન પર વણાટ કરીને રંગબેરંગી શાલોનું ઉત્પાદન કરી સમૂહકલા વારસો અને વિવિધ સમુદાયોની અનેરી સંસ્કૃતિની પ્રતીત કરાવે છે. તેમની સાથે હજારો કારીગરોની આજીવિકા પણ જોડાયેલી છે. પોતાની સૂઝબૂઝથી ડિઝાઇન કરી શાલ અને અન્ય વસ્ત્રો બનાવતા વણકર સમાજના કારીગરો વણાટકામ વંશ પરંપરાગતથી કરે છે. નખત્રાણા તાલુકાના સાયરા યક્ષમાં રહેતા રામજીભાઈ મારવાડા જેઓ વણાટકામ કરે છે. તેઓ પોતાની સૂઝબૂઝથી હાલ ઓર્ગેનિક કાલા કોટન અને વનસ્પતિ રંગોનો ઉપયોગ કરી હાથથી કંતાયેલ દોરાઓ વડે હોમ ફર્નિશિંગ વસ્તુઓ જેવી કે પડદા, કુશન કવર, થ્રોમાં અવનવી ડિઝાઇન બનાવી છે. હાલ તેઓ બેંગ્લોરમાં ક્રિએટિવ ડિગ્નિટી અને પ્રોજેક્ટ તરાશા દ્વારા યોજાયેલ એક્ઝિબિશનમાં સહભાગી થયા હતા અને તેમણે બનાવેલ વસ્તુઓનું સારું એવું વેચાણ થયું હતું અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.